વિષય હિન્દી, ભગત કા ભ. પ્રશ્ન પેલો, પઢો ઓર લીખો. વાંચો અને લખો. ભ ચિત્ર ભગતનું આપ્યું છે, જે સામે શબ્દ આપ્યો છે ભગત, એમાં નીચે છે શબ્દમાં ભ છે, ટપકા કરીને આપ્યો છે, જોડીને લખવાનું છે. ભગત એટલે ભગત. પ્રશ્ન નંબર 2, ભ ઢૂંઢકર ઉસ પર રાઉન્ડ બનાવો. ભ શોધીને તેના ઉપર રાઉન્ડ બનાવો. નીચે કેટલાક અક્ષર આપ્યા છે, અક્ષરમાં ભ આવતો હોય ત્યાં ભ ઉપર રાઉન્ડ બનાવવાનું છે. પેલું છે ભ, તો તેની ઉપર રાઉન્ડ બનાવવાનું છે. બ, તો તેની ઉપર કાંઈ કરવાનું નથી. મ, તો તેમાં પણ કાંઈ કરવાનું નથી. લ, તો તેની ઉપર પણ રાઉન્ડ કરવાનું નથી. પછી છે ભ, તો તેની ઉપર રાઉન્ડ કરવાનું છે. સ, તો તેની ઉપર રાઉન્ડ કરવાનું નથી. પછી છે ભ, તો તેની ઉપર રાઉન્ડ કરવાનું છે. ધ, તો તેની ઉપર રાઉન્ડ કરવાનું નથી. ભ, તો તેની ઉપર રાઉન્ડ કરવાનું છે. ત, તો તેની ઉપર કંઈ કરવાનું નથી. ગ, તો તેની ઉપર પણ કંઈ કરવાનું નથી. પ, તો તેની ઉપર પણ કંઈ કરવાનું નથી. પછી છે ભ, તો તેની ઉપર રાઉન્ડ કરવાનું છે. જ, તો તેની ઉપર પણ કંઈ કરવાનું નથી. પછી છે પ્રશ્ન નંબર 3, પઢો એટલે વાંચો. નીચે ભ આપ્યો છે, વાંચવાનો છે. રંગ ભરો, રંગ પૂરો. નીચે ભ આપ્યો છે, તેમાં રંગ પૂરવાનો છે. બિંદુઓ કો મિલાવો, ટપકા જોડો. 1, 2, 3, 4 એમ એરા કરીને ટપકા આપ્યા છે. એરા પ્રમાણે ટપકા જોડતું જવાનું છે અને ભ લખવાનો છે. પ્રશ્ન નંબર 4, પઢો ઓર લીખો. વાંચો અને લખો. નીચે ભ આપ્યો છે, એ લખતો જવાનો છે અને બોલતો જવાનો છે. પહેલાં ટપકા કરીને આપ્યો છે, એ જોડવાનો છે ને પછી ખાલી જગ્યા આપી છે, એમાં ભ લખવાનું છે. પ્રશ્ન નંબર 5, ભ કો ભ સે શરૂ હોને વાલે ચિત્ર સે જોડો. ભને ભથી શરૂ થતા ચિત્ર સાથે જોડવાનું છે. નીચે રાઉન્ડમાં ચિત્ર આપ્યા છે અને એના નામ આપ્યા છે. જે ચિત્રનું નામ ભથી શરૂ થતું હોય એની સાથે જોડવાનું છે. પેલા છે કેલા, એ કથી શરૂ થયો તો તેને જોડવાનું નથી. પછી છે ભગત, એ ભથી શરૂ થયો તો ભ સાથે જોડવાનું છે. ખરગોશ, એ ખથી શરૂ થયો તો તેને જોડવાનું નથી. પછી છે ભવાની, એ ભથી શરૂ થયો તો તેને ભ સાથે જોડવાનું છે. છે ગધા, એ ગથી શરૂ થયો તો તેને પણ જોડવાનું નથી. પછી છે ભવન, એ ભથી શરૂ થયો તો તેને ભ સાથે જોડવાનું છે. પછી છે ભઠ્ઠા, એ પણ ભથી શરૂ થયો તો તેને પણ ભ સાથે જોડવાનું છે.